હજારની વાત છે, 2020ની, જ્યારે હું 130 કિલોની હતી, 130 KG. અને જેમ બધા જ છે, જે પણ મોસ્ટલી જે પણ ઓવરવેટ લોકો હોય, બધા ફૂડી હોય, ખાવાના માટે જીવતા હોય, એમાંની જ એક હું વ્યક્તિ હતી. અને ત્યારે 130 કિલોએ મને પ્રી ડાયાબિટીક થઈ ગઈ, પીસીઓડી થઈ ગયું. અને ત્યારે મારા પપ્પાએ મને એક ટકોર કરી ખાલી. તેમણે મને એવું કીધું કે 30 વર્ષે આ હાલત છે તો 40 વર્ષ સુધી તું કામ નહીં કરી શકે. અને એ મારો ટર્નિંગ પોઈન્ટ આવી ગયો અને મને ખરેખર થયું કે 30 વર્ષે હું પ્રી ડાયાબિટીક છું, મને બીપી થોડું વધારે આવે છે, મને પીસીઓડી છે, તો એઝ અ ડૉક્ટર આ ના ચાલે. ડૉક્ટર નહીં, કોઈ પણ વ્યક્તિ પણ ડૉક્ટર હોય એટલે આપણને વધારે એના સાઈડ ઇફેક્ટ ખબર હોય. અને ત્યારથી મારી જર્ની ચાલુ થઈ છે. That was my turning point of weight loss journey. બહુ જ આમ અઘરું લાગતું હતું, પણ એ અઘરું મને પહેલાં 21 દિવસ લાગ્યું. પછી ધીરે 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 એક રૂટીન સેટ કરતી ગઈ. ત્યારે તો એક્સરસાઇઝ કરવી એટલે 2 મિનિટે હું પેલા ટ્રેડમિલ પર કે વોકર પર ચાલી નથી શકતી. અને એ અઘરું પડે તમને, આમ કેવું મેન્ટલી સેટબેક લાગે. પણ એ one day at a time કરતી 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 મેં મારો એક રૂટીન બિલ્ડઅપ કર્યો. મારું મોટિવેશન તો આવતું જતું રહેતું હતું, પણ મેં નક્કી કર્યું હતું કે ડિસિપ્લિન રાખવાનો છે. One day at a time theory કરીને મેં ચાલુ કર્યું.